ઓમ વિષ્ણવે ન જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવના મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય અગિયાર સાંભળીશું ગરુડ બોલ્યા હે શ્રીહરિ મને દસ ગાત્ર નામનું કર્મ સમજાવો અને તે કરવાથી કઈ ફળ પ્રાપ્તિ થાય છે તે પણ કહો વળી પુત્ર ન હોય તો આ વિધિ કોણ કરી શકે તે સઘળું વિસ્તારપૂર્વક જણાવો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડ હવે દસ વિધિ બતાવું છું સુપુત્ર તે દસ વિધિ કરે તો તેને ઋણમાંથી મુક્તિ મળે છે પુત્રએ દુઃખનો ત્યાગ કરીને ધૈર્યપૂર્વક અંતઃકરણને નિયંત્રણમાં રાખીને આંખોમાં આંસુ લાવ્યા વિના પિતરોનું પિંડદાન આદિ કર્મ કરવું બાંધવાદિક લીટ કે આંસુ પાડે તો તે પ્રેતને ચોક્કસ ભક્ષણ કરવા જ પડે છે તેથી નિરર્થક શોકમાંથી મુક્ત થઈ વિમુખ બનવું તેનું કારણ એ છે કે રાત્રિ દિવસ હજારો વર્ષ સુધી તેની પાછળ ખેદ કરો તો પણ મૃતક ફરી દેખાવાનો નથી આથી શોક કરવો નહીં જેનો જન્મ થયો છે તેનો નાશ જરૂર થવાનો જ છે તથા મૃત્યુ પામનારો ફરી ક્યારેક જન્મવાનો જ છે આ પ્રમાણે બે રીતો સનાતન સત્ય હોવાથી તેના માટે શોક કરવો નકામો છે તેની નિવૃત્તિ અર્થે દૈવી કે માનવીય એવો એકય ઉપાય નથી કે જે કરવાથી પ્રાણી મૃત્યુ પામીને ફરીથી મળી શકે જો મૃત્યુ દુઃખના ઉપાયો હોત તો નળ જેવા રાજા રામકૃષ્ણ જેવા ભગવાન અને ધર્મ રાજા આદિને દુઃખોમાંથી મુક્તિ અવશ્ય મળી હોત કોઈ કોઈનો સાથ હંમેશા આપી શકે નહીં હું પણ આનું અભિમાન આ શરીર સતત રાખે છે પણ શરીર જેમ ત્યાગીને જાય છે તેમ અન્યનો સાથ હંમેશા ન રહે તેમ મનમાં જાણી લેવું જેમ પથિક માર્ગમાં વૃક્ષની છાયામાં બેસીને વિશ્રામ પામીને ચાલવા માંડે છે તેમ આ સમસ્ત પ્રાયશ્ચિત પદાર્થોને ભોગવીને તેને ત્યજીને એક દિવસ તો જવાનો જ છે તે નક્કી માનજો સુગંધિત પદાર્થો દ્વારા તૈયાર થયેલ રસોઈ સાંજ પડતાં જ રસહીન થઈ જાય છે તેમ અન્નથી પુષ્ટ થયેલ આ શરીર નિત્ય રહી શકતું નથી સમસ્ત દુઃખોનું નિવારણ ફક્ત જ્ઞાન જ છે એવા વિચારોનું ચિંતન કરતાં કરતા અજ્ઞાનથી ઉપાર્જિત થયેલ શોક ત્યજીને પુત્રે પિતાની ક્રિયા કરવી જોઈએ પુત્રહીન હોય તો પત્નીએ તે ક્રિયા કરવી પત્ની પણ ન હોય તો નાના બંધુએ કરવી બંધુ ન હોય તો મૃતકના શિષ્ય કરવી યા તો કોઈ પિતરાઈએ કરવી કોઈ પુરુષ પુત્રહીન હોય તો તેના નાના મોટા ભાઈના પુત્રે દસ ગાત્ર કર્મ કરવા ઘણાય પિતરાઈઓ હોય અને તેમાંથી કોઈ પુત્રવાળો હોય તો તે પુત્રથી સમસ્ત પિતરાઈઓ પુત્રવાન ગણાય છે તેવું ભગવાન મુનુએ જણાવ્યું છે એક પુરુષને ઘણી પત્નીઓ હોય પણ તેમાંથી કોઈ એક પુત્રવાળી હોય તો તે સઘળી પત્નીઓ પુત્રવાળી જ ગણાય જો બધા ભાઈઓ પુત્રહીન હોય તો તેમના મિત્રોએ પિંડદાન કરવું પણ ઉત્તરક્રિયાનો લોપ કરવો જોઈએ નહીં આ સઘળામાંથી કોઈ પણ ન હોય તો ત્યાં તેના ગોરે આ ક્રિયા કરવી તે આ ક્રિયા માટે તેનો ઉત્તરાધિકારી છે આમ તેને જાણવું જોઈએ કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના હિતેચ્છુ મિત્રની ક્રિયા કરે તો તેને અનાથ પ્રેત સંસ્કાર કર્યાના કારણે કોટી યજ્ઞોના ફળો પ્રાપ્ત થાય છે હે ગરુડ પિતાના દસ ગાત્રી કર્મ પુત્રે કરવા પણ મોટો ભાઈ મરણ પામ્યો હોય તો નાના ભાઈએ દસ ગાતરાદિ કર્મ કરવું નહીં પણ બીજા પાસે કરાવવું જોઈએ જો કોઈ પુરુષને ઘણા બધા પુત્રો હોય તો આખી વિધિ સૌથી મોટા પુત્રે કરવી દસ ગાત્રાદી કર્મો તથા અન્ય સોડ શ્રાદ્ધ પણ મોટા પુત્રે કરવા જો ધન સંપત્તિના ભાગ વેચીને જુદા થયા હોય તો પણ ઉપરના સર્વે કર્મો મોટા પુત્રે જ કરવા પણ સંવત્સરાદી શ્રાદ્ધ સૌ સૌના ઘરે જુદા જુદા કરવા જોઈએ મોટા પુત્રે ભક્તિપૂર્વક દસ ગાત્રાદિ કર્મો ભક્તિ તથા શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ હે ગરુડ એ કર્મોના ફળ રૂપે શું પ્રાપ્ત થાય છે તે હવે સાંભળો શયન કરનારો જમનારો ભૂમિશયન રહેનારો તથા પવિત્ર જીવન સાત વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે જે ફળ ફળ મળે તેટલું જ મા બાપની ક્રિયા કરવાથી મળે છે દસ ગાત્રાયાય કર્મોની આરંભથી અંત સુધીની સમસ્ત ક્રિયા વર્ષ દરમિયાન પૂરી કરનારને ગયા શ્રાદ્ધ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે દસ ગાત્રા આ કર્મવિધિ આ રીતની છે કુવો તળાવ બાગ તેમજ તીર્થ તથા દેવાલયના કોઈ પણ સ્થળે જઈ મધ્યાહન કાળે મંત્રહીન રહીને સ્નાન કરવું ત્યાર પછી પવિત્ર થઈને વૃક્ષની નીચે દક્ષિણ દિશામાં મોં કરીને બેસવું ત્યાં એક ઓટલો કરીને ગાયના છાણથી લીપણ કરવું ત્યાં એક પાંદડા પર દર્ભથી કૌશિક નામના બ્રાહ્મણને સ્થાપવું અને તેને પાધ્યાદિક ઉપાચારો અર્પણ કરવા તેને અતસિ સંકાસ આ મંત્રથી નમસ્કાર કરવા તેને સમસ્ત પિંડ માટે મૂકવું તેના પર નામ અને ગોત્રોચ્ચાર કરીને પિંડને આપવું આ પિંડ રાંધેલા ચોખા કે જવના લોટનો હોવો જોઈએ તે પિંડ પર ભાગરા ચંદન તેમજ પુષ્પો ચઢાવવા અને તેમને ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ તેમજ દક્ષિણા સમર્પિત કરવા જળ દૂધ મિશ્રિત કરી એક પાત્રમાં ભરીને તેમાં અન્ન ભેળવીને કાગડાઓને નાખવું જોઈએ અને પ્રયત્ના નામનો મંત્રોચ્ચાર કરીને તલ વડે અંજલિ આપવી પ્રયત્ના નામ તથા ગોત્રનો વિચાર કરી જે અન્નાદિક સમર્પણ કરવામાં આવે છે તો તે મૃત પુરુષને અનંત ફળ આપનારા બની રહે છે મૃત્યુ પામ્યાના દિવસથી સપેન્ડ સુધી પ્રેત શબ્દનો ઉચ્ચાર કરીને દાન આપવું જોઈએ પછી ભલેને તે પ્રેત પુરુષ હોય કે સ્ત્રી પ્રથમ દિવસે જે દ્રવ્ય યાની પિંડ કે જેને ચરુ કે દુગ્ધ કહેવામાં આવે છે તે પદાર્થ કે અન્નના પિંડો આપ્યા હોય તે નવ દિવસ સુધી આપવા જોઈએ પ્રેતને સ્વર્ગ પ્રાપ્ત થાય એ હેતુથી નવમા દિવસે સપિંડથી ભંગ કરવું જોઈએ ત્યારબાદ ઘરની બહાર બેસીને સ્નાન કરવું હાથમાં ધરો અને જળ ગ્રહણ કરીને સ્ત્રીઓને પોતાની આગળ કરીને સ્વયં પાછળ રહીને મૃતક સ્થાન તરફ જવું પછી એવી પ્રાર્થના કરવી કે આ ધરોની જેમ તમામ વંશની વૃદ્ધિ હોજો તેમજ આ રંગેલા અક્ષત કે વિરણના વાળના મૂળની જેમ તમારા કુળનો વિકાસ થજો આમ પ્રાર્થના કરીને દુર્વા સહિત પધરાવવા દસમા દિવસે માંડનો પિંડ આપવો પણ કળિયુગમાં તેનો નિષેધ હોવાથી તેના સ્થાને અડદના લોટનો પિંડ આપવો જોઈએ દસમા દિવસે સઘળા બાંધવો આદિએ કર્મ કરાવવું તેમજ ક્રિયા કરનારે કર્મો કર્યા બાદ સપિંડાની દિવસે ક્ષૌરકર્મ કરાવવા એ ક્ષૌરકર્મની વ્યવસ્થા પોતાના દેશકાળ પ્રમાણે કરવી દસ દિવસ સુધી નિત્ય એક બ્રાહ્મણને મિષ્ટાનનું ભોજન કરાવવું અને ભગવાન શ્રીહરિનું ધ્યાન ધરીને હાથ જોડી નમસ્કાર કરી પ્રેતની મુક્તિ થજો તેવું ચિંતન કરવું જોઈએ અળસીના ફૂલો જેવા કાંતિવાળા અને પિત્બરધારી ભગવાન શ્રીહરિને નમસ્કાર કરનારને કોઈપણ જગતનો ભય સતાવતો નથી તેમ જાણવું હે ભગવાન આપ આદિ અંતરહિત છો છતાં શંખ ચક્ર અને ગદા ધારણ કરીને અમને દર્શન આપો હે કમળનયન હે પ્રભુ હે હરિ આપ આ પ્રેતનો મોક્ષ કરાવો આ પ્રમાણેની પ્રાર્થના નિત્ય શ્રાદ્ધ કર્યા પછી કરવી ત્યારબાદ સ્નાન કરી ઘરે જઈને ગાયને અન્ન ખવડાવવું પછી જ પોતે ભોજન કરવું જોઈએ ઇતિશ્રી ગરુર પુરાણે સારો ધારે દસ ગાત્રાદિ વિધિ નિરૂપણો નામ ધ્યાય સમાપ્તમ બોલો વિષ્ણુ ભગવાનની જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય અગિયાર સાંભળ્યો વિડીયો પસંદ આવે તો લાઈક શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ